મળી રહ્યો હોય ત્યારે Amdavadમાં વધુ એક અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે એ પ્રમાણે Amdavadમાં વધુ એક હિટ એન્ડ રન, બેફામ થારે બાઇક ચાલકને હવામાં ફંગોળ્યો છે. સારવાર દરમિયાન મોત થયું છે. Amdavadમાં વધુ એક નબીરો તથ્ય પટેલ સાબિત થયો. Amdavadમાં સિંધુ ભવન રોડ પર એક નબીરા એકનો જીવ લીધો છે. થોડાક સમય પહેલા Amdavadમાં બનેલી ચકચારી ISKCON bridge hit and રનની કેસની ઘટના બાદ વધુ એક હિટ એન્ડ રનની ઘટના Amdavadના સિંધુ ભવન રોડ પરથી સામે આવી. ઇસ્કોન બ્રિજના આરોપી તથ્ય પટેલ બાદ વધુ એક તથ્ય પટેલ આવ્યો છે. સિંધુ ભવન રોડ પર આજે એક થાર કારને લઈને નીકળેલો વ્યક્તિ નબીરો પૂરપાટ ગતિએ હંકારી રહ્યો હતો કાર, ત્યારે એક બાઇક સવારને તેને કચડી નાખ્યો. આ ઘટના લઈને હવે ફરી એકવાર લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આક્રોશ તો છે જ, પરંતુ વધુ એક નબીરો તથ્ય પટેલ સાબિત થયો Amdavadમાં. અને આજ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ લાઈવ જોડાયા છે. મહિદીપ, જે પ્રમાણે વધુ એક નબીરો જ્યારે તથ્ય પટેલ સાબિત થયો હોય, ચોક્કસથી કહી તો શકાય, કારણ કે લોકોમાં આક્રોશ પણ હોય, રોષ પણ હોય અને વિરોધ પણ હોય. ઘટના શું હતી, કેટલા વાગ્યાની હતી, સમગ્ર બનાવ મને જણાવો.
આ જી ચોક્કસથી કહેતા બહુ દુઃખ થાય છે કે આતંકવાદીઓથી બચવું શક્ય છે, પરંતુ Gujaratમાં બેફામ સ્પીડિંગ કરનારા નબીરાઓ છે એનાથી બચવું અશક્ય થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો મારી પાછળ આ જે થાર કાર છે, ગઈકાલે પૂર ઝડપે આવી અને જગદીશ પંચાલ નામના એક યુવક છે, રાત્રે બે વાગે તેના મિત્રો સાથે અહીં ચા પીવા આવ્યો હતો અને લગભગ એને સોથી બસો મીટર સુધી બાઇક સાથે ખેંચ્યો અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. આ સિંધુ ભવન રોડ છે, બીજો તથ્ય પટેલ છે એ હવે બહાર આવી ગયો છે અને આવા હજુ કેટલાય આવતા રહેશે, એમાં ગભરાવાની જરૂર નથી તમારા લોકોએ. આ ચોખ્ખું તમને કહી રહ્યો છું, કેમ કે જો રાત્રે તમારે મરવું હોય તો સિંધુ ભવન રોડ પર અચૂકથી આવજો, કેમ કે આ સિંધુ ભવન રોડ છે એ રેસિંગ ટ્રેક છે, એ કોઈ રોડ નથી. આને રેસિંગ ટ્રેક જ નામ આપી દેવું જોઈએ, કેમ કે આ દિવસે ને દિવસે આ નબીરાઓ છે એ વધતા ગયા છે અને નિર્દોષ લોકોની જાન લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે પોલીસ ચોકી છે, ત્યાં સુધી ગાડી આવી છે અને જે બાઇક બતાવવા માંગીશ તમને હું કે જે પ્રમાણે તમે જોઈ શકો છો અહીં આ બાઇક છે, જે વ્યક્તિનું સારવાર દરમિયાન, જે યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તમે જોઈ શકો છો આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યો છું કે અત્યારે સિંધુ ભવન રોડ પર ગઈકાલે આ જ થાર લગભગ એકસો વીસથી વધારે સ્પીડથી આવી અને બાઇકની ટક્કર મારી છે. યુવક હતો અને યુવકને બાઇક સાથે બસો મીટર સુધી ઘસડ્યો છે. અહીં કેટલાય પ્રત્યક્ષદર્શી અહીંયા હતા, એ લોકો પોલીસે જુબાની તો લીધી છે. કારની નંબર પ્લેટના આધારે જે કાર ચાલક હતો તેની ઓળખ પણ અત્યારે ચાલી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે અહીં સિંધુ ભવન રોડ પર પોલીસ તપાસ હાથ ધરી છે. ગઈકાલે રાત્રે ઓન the spot જ આ યુવાન છે એ કાર છોડીને જતો રહ્યો હતો, જે હજુ પકડમાં આવ્યો નથી. પોલીસે તાજવી સાથે તપાસ હાથ ધરી છે. રોડ પર જેટલા સીસીટીવી ક્યાં ક્યાં લાગ્યા છે તેના આધારે તપાસ શરૂ કરી છે. જે પ્રત્યક્ષદર્શી છે એ લોકોની પણ જુબાની લેવાઈ રહી છે. તો ચોક્કસથી હજુ તો તથ્ય પટેલનો કેસ શાંત નથી થયો, ત્યારબાદ હવે બીજો એક કેસ સામે આવી ગયો છે. આ ખરેખર આજે રેસિંગ ટ્રેક બનાવી દીધો છે નબીરાઓએ. રાત્રે બાર વાગ્યા પછી પૂર ઝડપે કાર લઈને આવેલા અને નિર્દોષ લોકોની જાન લઈ લે છે. ક્યારે આ વસ્તુ કંટ્રોલમાં આવશે અથવા તો ક્યારે જે ટ્રાફિક એક્ટ રેગ્યુલેશન પ્રમાણે સ્પીડિંગના જે બનાવો કઈ રીતે ઘટી શકે તેના માટે સરકાર શું કરી રહી છે હવે એ તો ખબર નથી. હવે આ મામલો જ્યાં સુધી હવે કદાચ સરકારને હાઈકોર્ટમાં જવાબ આપવાનો નહીં આવે ત્યાં સુધી સરકાર આ અંગે કોઈ પગલાં નહીં લે ચોક્કસથી લાગી રહ્યું છે. એક પછી એક પોલીસની ટીમો આવી રહી છે, તપાસ કરી રહી છે. ગઈકાલે રાત્રે જે કાર ચાલક છે છોડીને જતો રહ્યો છે, પરંતુ એક પરિવારનો ચિરાગ છે એ સદાય માટે બંધ થઈ ગયો છે. ચા પીવાની કિંમત મોત છે એ આ દેખાશ ચોક્કસ દેખાઈ રહ્યું છે. જી
મહિદીપ, કાર ચાલકની વાત કરવામાં આવે તો કાર ચાલક જે પ્રમાણે ફરાર થઈ ગયો છે, ખાસ કરીને પોલીસ દ્વારા અત્યારે હાલ કેવા પ્રકારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે? જે પ્રમાણે આપે જણાવ્યું એ પ્રમાણે કે નબીરાઓ ક્યાંક ને ક્યાંક બેફામ બની રહ્યા છે એ પ્રમાણે.
હા જી, ચોક્કસ તમે જોઈ શકો છો આ ચોકી છે મારી પાછળ, ત્યાં અત્યારે પોલીસની તાજવીતી તો દેખાઈ રહી છે. એક પછી એક પોલીસના જવાનો પણ હવે તપાસ કરવા માટે શરૂ કરી છે. મેં આપણે તમને કીધું એમ કે એક પછી એક હવે જ્યાં જ્યાં રોડ પર સીસીટીવી લાગ્યા છે ત્યાં સીસીટીવીની દરેક જગ્યાએ તપાસ ચાલી રહી છે. એક તરફ બીજી તરફ જોઈ શકો છો તો પોલીસની એક પછી એક ટીમો પણ અહીં ઉચ્ચ અધિકારીઓ, પીઆઈ, ડીવાયએસપી તમામ લોકો અહીં અહીંયા લોકો ઉપસ્થિત છે અને આગળ કેસમાં શું કરવું તેની ચર્ચા કરી રહ્યા છે. પરંતુ ચર્ચા થાય, તપાસ થાય એ વસ્તુ બધી બરાબર છે, પરંતુ કોઈકના પરિવારનો ચિરાગ છે એ હંમેશા માટે બુઝાઈ ગયો છે. આમ નબીરાઓને બેફામગીરી ક્યારે પોલીસ હરકતમાં ક્યારે એને બે ક્યારે એને કાબૂમાં લેશે તે હવે પ્રશ્ન થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે તમામ અધિકારીઓ અને તમામ જે લોકો છે, પીઆઈ, પોલીસ અહીં તપાસો શરૂ કરી છે. ગઈકાલે રાત્રે જે નબીરો છે કાર છોડીને ભાગી ગયો છે, પણ પરંતુ વહેલા મોડા પોલીસ એની ગમે ત્યાંથી ધરપકડ કરી લેશે અને આગળ હવે એની પર કઈ રીતે કલમો લાગે છે તે હવે જોવું રહ્યું. જી
બિલકુલ, બાઇક સવારનું જ્યારે સારવાર દરમિયાન મોત થયું છે ત્યારે પરિવારની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ? કારણ કે બોપલમાં જે પ્રમાણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો એ જ પ્રમાણે કોઈ પ્રતિક્રિયા, કોઈ માહિતી મળી છે એને લઈને આપને?
જી, પરિવાર તરફથી તો હાલ કોઈ સંપર્ક કરવાનો પ્રયત્ન થયો નથી, પરંતુ ચોક્કસથી જે પરિવારનો ચિરાગ બુઝી રહ્યો છે તેના પર તો અત્યારે આફત આવી ચૂકી છે. પરિવારને મૃતદેહ સોંપી દેવામાં આવ્યો છે અને ચોક્કસથી કહી શકાય કે તપાસ પણ હવે આગળ પોલીસ કરી રહી છે.
આભાર મયદીપ, જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત એ છે કે નબીરાઓ ક્યાંક ને ક્યાંક બેફામ બની રહ્યા છે, એમાં કોઈ જ નવાઈ નથી. અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ લાઈવ જોડાયા હતા. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે પોલીસ તો અત્યારે હાલ આગળની જે કાર્યવાહી છે, તપાસના ચક્રો ગતિમાન છે તે પણ કરી રહ્યા છે, કારણ કે વધુ એક હિટ એન્ડ રનની આ ઘટના બનતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. એડવોકેટ સોનલબેન જોશી જોડાયા છે, Gujarat હાઈકોર્ટના એડવોકેટ છે સોનલબેન. સોનલબેન, આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
Thank you.
Generally જો વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે અકસ્માતની વણઝાર એટલી હદે વધી ગઈ છે કે ન પૂછો વાત. આજે તો હદ થઈ ગઈ. કેમ? કારણ કે સિંધુ ભવન રોડ પર આ જે પ્રમાણે અકસ્માતની ઘટના સામે આવી છે ત્યારે લોકોના રૂવાડા ઊભા કરી દે તેવી ઘટનાથી ચકચાર મચી છે. શું થઈ રહ્યું છે? આ આવા અકસ્માતની ઘટનાને અટકાવવા માટે શું કરી શકાય, શું માનો છો આપ?
પહેલી વાત તો ટ્રાફિક સેન્સ લોકોમાં છે નહીં. અહીંયા જે પ્રમાણે અત્યારે ખાલી કેમેરા લગાવીને કે દંડ લેવા કરતા લોકોએ કેવી રીતે વ્હીકલ ચલાવવું, કયા એટલી બધી ઉતાવળ હોય છે, લોકો ઝિગઝેગ ચલાવે છે. અને સિંધુ ભવન કદાચ પોશ એરિયા કરતા તો બદનામ રોડ તરીકે વધારે પ્રખ્યાત થઈ ગયો છે. સિંધુ રોડ ઉપર ચાહે ડ્રગ્સની હેરાફેરી હોય અથવા તો આવી રીતે રેશનલ ડ્રાઇવિંગ કરવું હોય, રાત્રે તમે દસ અગિયાર વાગ્યા અથવા તો બાર વાગ્યા પછી જાઓ તો ત્યાં આગળ બાઇકો લઈને લોકો ગમે તેમ ગાડીઓ પોતાની હંકારતા હોય છે. પોતે પોતાની નુમાઈશ કરવા માટે પોતાની પ્રોપર્ટીનું બીએમડબલ્યુ મોટી મોટી ગાડીઓ લઈને રાત્રે હોર્ન વગાડતા હોય છે અને બહાર બહાર આવીને આ જે ઘટના બની છે એ ઘટનાની રીતે એવું કહેવા માંગીશ કે ક્યાંક ને ક્યાંક જે ડ્રાઇવિંગ સેન્સ છે એ લોકોમાં રહી નથી. માત્ર ને માત્ર લાયસન્સ ઉપર ત્રણ સ્ટાર, ચાર સ્ટાર છ મહિના માટે સસ્પેન્ડ કર્યા કરતા સીઝ કરી દેવું જોઈએ. આવા રીતે લોકો લોકોના કુળદીપક ઘરના બુઝાવી રહ્યા છે. જે વ્યક્તિ આવી રીતે કેટલી સ્પીડ પર હોવું, કેવી રીતે હોવું, એના માટે જ્યાં સુધી ટ્રાફિકના નિયમો છે, લાયસન્સ છે, એ કેટલા માટે આપીને પાસ કર્યું છે કે નહીં, એની સેન્સ છે કે નહીં, એની ચેકિંગ હોવું જરૂરી છે. દર છ મહિને કદાચ આવું એક રિવ્યુ હોવું છે, ભલે બધાને અગવડ પડે, ભલે કદાચ એવું થઈ શકે કે લોકો લોકો વોટ બેંક અથવા તો વોટિંગ માટે ના વિચારે, આમાં ક્યાંક એ પણ ઇન્વોલ્વ છે કે કદાચ આવા સ્ટ્રિક્ટ કાયદા કરવામાં આવે તો પ્રજાને નથી ગમતું. હેલ્મેટનો કાયદો આવે તો આપણે જોયું હતું કે શું થયું હતું. એટલે આ જે બધી ઘટનાઓ છે એની અંદર બધું બધું છોડી દઈને ક્યાંક ને ક્યાંક નાગરિક, ભારતનો નાગરિક બહુ મહત્વનો છે, કોઈ પણ વ્યક્તિ મહત્વનું છે, કોઈ પણ પ્રાણી મહત્વનું છે. અહીંયા પ્રાણીઓની મહત્વતા આ કન્ટ્રીમાં જેટલી છે એટલી મનુષ્યની વેલ્યુ છે, પ્રાણીઓ જેવી જ કે મનુષ્ય મરી જાય બે દિવસ પછી ભૂલી જવાનું. ક્યાંક સેન્સિટાઈઝ થવાની જરૂર છે. મને પોતાને જ આ બધી ઘટનાઓ સાંભળીને આપણે બધા રિપોર્ટરો, એન્કર બધાને આપણે વિહવળ થઈ જઈએ છીએ. કેવી રીતે સત્તર વર્ષના બાળકને કોઈ આવી રીતે મૃત્યુ નિપજાવી શકે? એના ઘરે એની માં રાહ જોતી હશે, એની બહેન રાહ જોતી હશે. એ વ્યક્તિએ વિચાર ન કર્યો કેવી રીતે શું ચલાવવું. આના માટે ક્યાંક ઇનિશિયેટિવ લેવું, એક અવેરનેસ કરવી. આવી જગ્યા ઉપર લોકોએ જેટલા એનજીઓ છે એમને રિક્વેસ્ટ કરી કે તમે આવી રીતે પોતાના વોલેન્ટિયર્સ ઊભા રાખો કે લોકોને સમજાવે, અને ફરજિયાત આ પાડવું જરૂરી છે. એક્ઝામની અંદર તમે બીજું નહીં ભણાવો ને તો ચાલશે, પણ આ જે પાયાની વસ્તુઓ છે ને આના વિશે સિલેબસ હોવો ખરો જરૂરી છે. કાયદો બનાવો કે જેથી આવા કોઈ ઘટના ન બને.
સોનલબેન, રોડ એક્સિડન્ટમાં આઈપીસી એક્ટ હેઠળ કયા કયા ગુના નોંધાઈ શકે છે?
આમાં ટુ સેવન્ટી નાઇન લાગી શકે છે, થ્રી ઝીરો ફોર લાગશે એ કે જેમાં મૃત્યુ ઈરાદાપૂર્વકનું મૃત્યુ તો ન કહી શકાય, પરંતુ ઈરાદા એટલે એવી રીતે જે મનુષ્ય જ્યારે પેલી આત્મહત્યાની જે સેક્શન લાગતી હોય છે, એટલે ટુ સેવન્ટી નાઇન લાગતું હોય છે, રેશનલ ડ્રાઇવિંગ કરવાનું લાગતું હોય છે, ઓવર સ્પીડિંગના ગુનાઓને લગતા લાગશે. પછી એની અંદર હજી ઘણું બધું આવશે કે જેના કઈ સાઈડ પર હતો, ગાડીમાં વ્હીકલમાં કયા સર્ટિફિકેટ હતા, લાયસન્સ નહોતું તો લાયસન્સ નથી એનો ગુનો લાગશે. આ બધી સેક્શન જનરલી લાગતી હોય છે. ખાસ કરીને ટુ સેવન્ટી નાઇન ત્રણસો ચાર એ લગાડવામાં આવશે અને એના મુજબ ગુનો દાખલ કરવામાં આવશે. ત્રણસો બે એટલે કોઈનું મૃત્યુ નિપજાવવું, ઈરાદા સાથે મૃત્યુ, ઈરાદા વગર કોઈનું મૃત્યુ થાય છે અને તો તો ત્રણસો ચાર એ લગાવવામાં આવે છે. આપણે અગાઉ પણ તથ્ય પટેલની જોયું હતું અને વિશ્વ શાહ વાળો કેસ જોયો હતો, એની અંદર પણ આ સેક્શન લગાવવામાં આવ્યું.
આભાર સોનલબેન. તો જે પ્રમાણે હાઈકોર્ટ એડવોકેટ સોનલબેન જોશી જોડાયા હતા, એમણે સ્પષ્ટ કહ્યું કે આઈપીસીની કલમ ત્રણસો ચાર અને બસો ઓગણએંસી હેઠળ પણ ક્યાંક ને ક્યાંક ગુનાઓ છે તે નોંધાવા જોઈએ અને નોંધાઈ શકે પણ છે.
સાહેબ, એક અકસ્માતની ઘટના બની છે સિંધુ ભવન રોડ પર, ક્યાંનો બનાવ, શું વિગત?
આ રાતના બે વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો છે. જયદીપ સોલંકી નામનો એક સગીર વયનો છે છોકરો, એ બાઇક લઈ અને આ બાજુ આવેલો અને પાછળથી થાર આવતી હશે, એમણે ટક્કર મારી છે અને આ અકસ્માત બન્યો છે.
હા સાહેબ, કાર માલિક કોણ છે, કયા સંજોગોમાં બનાવ બન્યો, કેટલા વાગે બન્યો?
હા, એમને જે પહેલાં જણાવ્યું બે વાગે બન્યો છે અને એક્સિડન્ટ બન્યા પછી આ થાર, જે થારનો ચાલક છે એ ફરાર થઈ ગયો છે.
હા સાહેબ, અકસ્માતમાં જે મૃત્યુ નીપજ્યું તે સગીર શું કરતો હતો, અહીંયા કેટલા વાગે આવ્યા હતા, કોણ કોણ સાથે હતા?
હા, એના મિત્રો સાથે કંઈક ઉપવાસ હશે એટલે નાસ્તો કરવા બાજુ આવેલા અને મેનવેલા બનાવ બનેલો છે.
સાહેબ, કારના નંબરના આધારે કાર માલિકની કોઈ માહિતી મળી હોય અથવા તો કંઈ વધુ વિગત?
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ
ના, અત્યારે તપાસ ચાલુ છે.
કઈ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે આ કેસમાં?
હા, એટલે મેન નજરે જોનાર સાહેદો છે, સીસીટીવી ફૂટેજ મેળવવાની અત્યારે હાલ કોશિશ કરી રહ્યા છીએ અમે, અને બીજા ન્યુટ્રલ સાહેદો છે એના નિવેદનો આધારે આગળની તપાસ થશે.
હા ભાઈ, તારું નામ પરિચય?
ભવ્ય સોની.
હા ભવ્ય, જે એક્સિડન્ટ થયો, કોનો એક્સિડન્ટ થયો, કોનું મૃત્યુ થયું, કયા સમયે અને કેટલા વાગે બનાવ બન્યો?
અ, મારો મિત્ર જયદીપ, અ, અમે મિત્રો સાથે બેઠા હતા ત્યારે મારો મિત્ર જયદીપ અ, એક મિત્રનું બાઇક લઈને અ, ત્યાં તેના થોડા અગત્યના કામથી જઈ રહ્યો હતો, ત્યારે તે પાછો વળતો હતો ત્યારે તેને રસ્તામાં બેફામ કાર ચાલક અ, દ્વારા હિટ મારવામાં આવી અને અ, પછી તેનું ઘટના સ્થળે ગંભીર રીતે ઈજાઓ પહોંચી અને ત્યારબાદ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું.
હા
અ, અ, રાતે એપ્રોક્સ બે વાગ્યા આજુબાજુ અ, અકસ્માત થયો હતો અને અ, કાર ચાલક અ, અ, હિટ મારી અને ગાડી ઊભી રહી, તરત જ નાસી છૂટ્યા હતા તમામ.
હા કેટલી દૂર બાઇક ઊભી રહી હતી?
અ, એને હિટ મારી પછી એપ્રોક્સ સો બસો મીટર પછી તે ઢળાયો અને પછી ઊભો રહ્યો.
ઠીક છે.
તો નબીરાએ આ અકસ્માત સર્જીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં જયદીપ સોલંકી નામના એક યુવાનનું મોત નિપજ્યાના સમાચાર અત્યારે હાલ પ્રાપ્ત થયા છે. થાર કાર સ્થળ પર જ મૂકીને નબીરો ફરાર થઈ ગયો. ત્યારે અહીંયા સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે સીસીટીવી મેળવવાની જે પ્રક્રિયા છે, કાર્યવાહી છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. સિંધુ ભવન રોડ પર એક નબીરા એકનો જીવ લીધો છે. હિટ એન્ડ રનની ઘટનામાં થાર કારથી ટક્કર મારીને એક બાઇક સવારને કચડી નબીરો ફરાર થઈ ગયો. અને આ જ અંગે પૂર્વ ડીવાયએસપી દીપકભાઈ વ્યાસ અહીંયા જોડાયા છે. નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે દીપકભાઈ.
Thank you. બોલો.
દીપકભાઈ, જે પ્રમાણે અકસ્માતની વણઝાર એટલી હદે વધી ગઈ છે કે ન પૂછો વાત, દિવસે ને દિવસે અકસ્માતની ઘટનામાં નોંધપાત્ર વધારો, એમાંય પાછું સિંધુ ભવન તો અત્યારે ચર્ચાસ્પદ એટલા માટે છે, અવારનવાર અહીંયા બનાવો બનતા હોય છે. આજે જે પ્રમાણે બનાવ બન્યો, શું છે આપની પ્રતિક્રિયા?
જે બનાવ બનેલો છે એ ખરેખર દુઃખદ બનાવ છે અને સાથે સાથે આપણે પોલીસની ઇન્વેસ્ટિગેશન અને પોલીસની એકાઉન્ટેબિલિટીની આપણે વાત કરીએ છીએ ત્યારે તો Amdavad શહેરને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ Amdavad શહેર પોલીસ કમિશનર ટ્રાફિક પોલીસનું આ તપાસનું કામ ટ્રાફિક પોલીસને કરવાનું હોય છે. હવે રાતના સમયે જે મોડી રાત્રે જે બનાવ બનેલો છે તો એ બનાવ જે બનેલો છે એ સંદર્ભમાં જે વ્યક્તિ ચલાવતો હતો એ હિટ એન્ડ રન એને કરેલું છે અને બેફામ ઝડપે આવીને એક રોડ ઉપર જતા વટેમાં ટાર્ગેટ. દુઃખદ વાત એ છે કે પોતે એ વ્યક્તિને એક્સિડન્ટ કરીને પોતે ઊભો ન નથી રહેતો અને ત્યાંથી ચાલ્યો જાય છે અને વ્યક્તિ હોસ્પિટલમાં લઈ જતા મૃત્યુ પામે છે. એ વાત દુઃખદ છે. હવે સામાન્ય રીતે કાયદાની આપણે પરિભાષાથી વાત કરીએ ત્યારે તો જ્યારે કોઈ પણ વ્યક્તિ અકસ્માત કરે ત્યારે બસો ઓગણાસી, ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ અને ત્રણસો ચાર અ અને મોટર વ્હીકલની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે છે. અને જ્યાં સુધી આ અકસ્માતનો ગુનો નોંધવામાં આવે છે એ ગુનો કોર્ટની અંદર જામીન લાયક હોય છે, એટલે કોર્ટમાં આરોપીને પકડીને કોર્ટમાં મુદત અંદર એને મોકલી આપવાનો છે, એ જામીન ઉપર છૂટી જાય છે. અને સામાન્ય રીતે આવા કેસોની અંદર મારા અનુભવ પ્રમાણે એવું કહું છું કે જે જગ્યાએ બનાવ બનેલો છે ત્યાં નજરનો સહાય તો કોઈ મળશે નહીં, કદાચ એની સાથે જો મિત્રો હશે તો એનું મળશે. અને સાથે સારી વસ્તુ અત્યારે એ છે સરકારે કરેલી છે કે સીસીટીવી કેમેરામાં આ ગાડી આવી જ જવાની છે રડારમાં, આ ગાડી પકડાઈ પણ જશે અને આરોપી પણ પકડાઈ જશે. પણ આરોપી સો ટકા મારા ડાઉટ પ્રમાણે, હું એક નેગેટિવ વિચારનો માણસ છું માનજો, દારૂ પીધેલો હોવો જોઈએ તો જ એ રોકાય નહીં, નહીં તો સામાન્ય કોઈ પણ વ્યક્તિ પોતે બીજાના માનવીય મૂલ્યો એના હોવા જોઈએ કે આપણે અકસ્માત કરીએ છીએ તો આપણાથી અકસ્માત થયો છે તો વ્યક્તિને દવાખાને લઈ જવો જોઈએ. પ્રસ્તુત કેસમાં એ દવાખાને નથી લઈ ગયો, that means એ કંઈ છુપાવતો હશે, એની પાસે ગેરકાયદેસર હશે અથવા એની પાસે લાયસન્સ નહીં હોય તો એટલે ત્યાંથી ભાગી ગયો છે અને આની તપાસ કરવી જોઈએ. અને સાથે સાથે હું એ પણ કહીશ કે પોલીસની એકાઉન્ટેબિલિટી તો છે જ, પણ લોકોની બી જવાબદારી છે. લોકોએ પણ આવી રીતે આ અકસ્માત બને તો એ સંદર્ભમાં પોતે પણ જાગૃત થવું જોઈએ અને કયા જગ્યાએ પોલીસની ચૂક થતી હોય એ પોલીસ કમિશનરનું એની ધ્યાન લાવવું જોઈએ અને સકારાત્મક ઉર્જા ઊભી કરવી જોઈએ એવું મારો પોતાનું માનવું છે.
કોઈ ખાસ વાત એ છે, માનો કે અકસ્માત જે પ્રમાણે આ થયો છે, માર્ગ અકસ્માત બાદ ક્યાં, કેવી રીતે અને શું કરવું પડે, આખી એક્ઝેક્ટ મને આખી પરિભાષા સમજાવો ને.
માર્ગ અકસ્માત પછી જ્યારે માર્ગ અકસ્માત થાય ત્યારે જે બનાવ બને એ સંદર્ભમાં કોઈ પણ વ્યક્તિ સો પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગુનો બનતો હોય ત્યાંના ઇન્વેસ્ટિગેશન અધિકારીઓ ત્યાં જગ્યા પર પહોંચે છે અને જે બનાવ બનેલો છે એ સંદર્ભની ફરિયાદ લે છે અને ફરિયાદ લીધા પછી જે કરવાની થતી કાયદેસરની કાર્યવાહી પણ કરે છે અને એની ગુનાની તપાસ કરીને એ ગુનાની તપાસમાં આપને કહીશ કે કોઈ પણ ગુનાની તપાસ થતી હોય તો એના એસીપી ટ્રાફિક વન છે આ વિસ્તારના, એના સીધા સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ થતી હોય છે. એટલે કોઈ જગ્યાએ ઇન્વેસ્ટિગેશનમાં ચૂક નહીં થાય એની પણ ઉચ્ચ અધિકારીઓ ધ્યાન રાખતા હોય છે. અને એ સંદર્ભ એ સાથે સાથે એ પણ કહીશ કે લોકોએ પણ મેં જોયું છે કે લોકો અત્યારે એક જૂના ટાઈમમાં એક સર્ક્યુલર ડીજીપી સાહેબે પાર પાડવો પડ્યો. લોકો કોઈ પણ વ્યક્તિને ઈજા પામનારને દવાખાને લઈ જતા શા માટે ડરતા હતા કે આપણે કોર્ટના ધક્કા શા માટે ખાવા જોઈએ? એના કારણે રાજ્ય સરકારે અને એને એક સર્ક્યુલર બહાર પાડીને લોકોને કહ્યું કે તમે આ દવાખાને લઈ જશો તો તમારે કોર્ટમાં જવું નહીં પડે, એવી પણ રજૂઆતો કરવામાં આવી. દિવસ દિવસે આ સંદર્ભમાં આવે છે. અને પ્રસ્તુત આ જ કેસ, આ જે રોડ છે એની અંદર એકદમ અમુક અમુક અંતરે સ્પીડ બ્રેકર મૂકવા જોઈએ, ગાડીની સ્પીડ ઉપર અંકુશ રહી શકે. અને આ બાબતમાં લોકોએ બી જાગૃત થવું જોઈએ. અને હું તો સૌથી સારી વસ્તુ એ છે કે સીસીટીવી કેમેરાઓ છે એની અંદર સો ટકા રાતના સમયે એ એરિયાની અંદર એવા રડાર મૂકવા જોઈએ કે જેથી જે ઓવર સ્પીડિંગની ગાડીઓ એના વિરુદ્ધમાં ભલે કશું ન બન્યું હોય છતાં એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવો છે. આવા દાખલાકીય ગુના દાખલ કરવામાં આવશે તો લોકો હાઈ સ્પીડની ગાડી ચલાવતા અટકશે અને લોકોની સુખાકારી વધશે.
આભાર દીપકભાઈ, અમારી સાથે જોડાયા અને માર્ગદર્શન આપ્યું. પૂર્વ ડીવાયએસપી જોડાયા હતા ખાસ દીપકભાઈ વ્યાસ, કે એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે આ કોઈ સામાન્ય વ્યક્તિ ના હોવો જોઈએ. એમની નેગેટિવિટી વાત બહુ સાચી છે એમની, કારણ કે દારૂ પીધો હોય તો જ આવું થઈ શકે છે. ભગવાન શિવની આરાધનાનો દિવસ એટલે કે શિવરાત્રી. વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે ઉજવણી પણ કરવામાં આવી. ત્યારે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં